Good morning Ayushi.
Good morning.
શું કરું છું? ફ્રૂટ સમારું છું? ફ્રૂટ સમારો છું?
તમારો બ્રેકફાસ્ટ રેડી કરું છું.
બરાબર. કાલે બહુ થાકી ગયો ને એટલે આજે ખાવું પડશે બધું.
રોજ ખાવ છો જ ને, ભૂખ્યા રહો છો? આ કેળા નહીં એટલે દૂધ નહીં, ફ્રૂટ.
બરાબર.
બરાબર ને?
કીવી અને એપલ.
એપલ. કીવી અને એપલ.
આજે બહુ મોડા ઉઠ્યા નહીં?
આજે સન્ડે, આજે મોડા ઉઠ્યા. ઉપરથી આજે વધારે કામ હતું તો મોડું થઈ ગયું. આજે મારે સ્ટોર રૂમ સાફ કરવા કાઢવો છે.
એવું?
આજે તાપ નીકળ્યો છે એટલે ડબ્બા વબ્બા તપી જશે.
હા, બરાબર.
એટલે સ્ટોર રૂમ આજે સાફ કરી દઈશ. હવે નવરાત્રીના કેટલા દિવસ રહ્યા? બહુ નજીક આવી ગઈ ને.
આજે કયા?
આજે 13 તારીખ થઈ, 14 તારીખ થઈ.
14 તારીખ થઈ. 8 દિવસ રહ્યા, આઠમા દિવસે તો નોરતું છે પહેલું, એટલે એક વીક રહ્યું કમ્પ્લીટ.
હા, એટલે હવે એક વીકમાં ઘરનું થોડુંક પતાવી દઈશું કામનું.
હવ, પછી મેર નહીં પડે.
નવરાત્રી પછી Diwali નું થઈ, પછી એ થશે બધું, નાસ્તા વાસ્તા બનાવવાના.
હમ, સાચી વાત.
અત્યારે 11 વાગી ગયા છે અને આપણે સ્ટોર રૂમનું કામ ચાલુ કરી દીધું છે. જો આટલી વસ્તુઓ બધી બહાર કાઢીને મૂકી છે, આટલી બોટલો એક જ, હજુ તો એક જ સાઈડનું બધું બહાર લાવી છું, બીજું બધું બાકી છે. અને આ બાજુ કપડાનું મશીન થઈ ગયું છે તો કપડાં સુકવવાના છે અને જોડે જોડે જમવાનું બનાવવાની તૈયારી કરી દીધી છે. એટલે સૌથી પહેલાં હું કપડાં સૂકવી દઉં, પછી જમવાનું બનાવી દઉં અને પછી આ બધી બોટલો ઘસું. એમ બી મારી ગેલેરીમાં પેલી બાજુ સાઈડ છે ને બપોરે 1:30 વાગ્યા પછી તાપ આવે છે, એટલે મેં કહું બપોરે ઘસીને પછી ત્યાં ગેલેરીમાં બધી જ બોટલો તપવા માટે મૂકી દઈશ, એટલે સરસ તપી જશે. ત્યાં છે ને સાંજે 4:30 5 વાગ્યા સુધી સરસ તાપ રહે છે, એટલે બધું સરસ તપી જશે. એટલે મેં કહું એ પછી કરું, પહેલાં જમવાનું બનાવી દઉં, એટલે વિકાસ જમવા આવે ત્યાં સુધી બધું રેડી થઈ જાય.
તો આજે ભાઈ આયુષીએ ચાલુ કર્યું છે Diwali kaam,
Diwali કામ.
સાફ સફાઈ બધું ચાલુ છે.
આ બધા વાસણ ઘસવાના કાઢ્યા.
વાહ,
હવે આમાંથી આમાં કરીશ, પછી આ ઘસીશ, એવું બધું કરીશ.
કેટલા દિવસ ચાલશે?
3-4 દિવસ તો ચાલશે જ ને.
આજે સ્ટોર રૂમ?
આજે સ્ટોર રૂમ થઈ જશે. હવે ફ્રીજ આજે નહીં થાય તો કાલ સવારે ફ્રીજ અને આ નીચેના બધા કબાટો.
એટલે 2 દિવસ તો થાય રસોડું કરતા.
વધુ. હા.
પછી રૂમમાં એટલું બધું નહીં, આપણે મન રસોડામાં જ વધારે કિચનમાં.
હા, રસોડામાં વધારે વાર લાગે ને.
હા, આ બધું શાકભાજી આ ધોવાનું છે બધું, તો થઈ જશે ધીરે ધીરે.
બરાબર.
આજે બરાબર તાપ જ નહીં નીકળે, પણ જો ને વાદળું આવી જાય છે વચ્ચે વચ્ચે. આ તપાવા બરણ્યા મૂકવાની તો
થઈ જશે તાપ, વરસાદ તો નહીં પડવાનો હવે.
એ તો નવરાત્રી વાળાને સંતોષ આલ્યા માટે એવા ન્યૂઝ બનાયા કે વરસાદે વિદાય લીધી.
એવું.
તમારે જેવાનો થોડોક સંતોષ થાય ને શ્વાસમાં શ્વાસ લે.
મને કોઈ વાંધો નહીં, વરસાદ પડે તોય શું, ના પડે તોય શું.
નહીં પડે, પણ ખબર નહીં તાપ પણ આજે થોડું થોડું વાદળું આવ્યું છે પાછું એટલે.
હા. સારું કરો.
હો ગાઈઝ, અત્યારે બધા વાસણ ઘસાઈ ગયા છે અને વાસણ ઘસતા ઘસતા એક નુકસાન થઈ ગયું બહુ મોટું. જુઓ, કાચની બોટલ તૂટી ગઈ. એ બી એટલી સરસ હતી, મને બહુ ગમતી હતી આ બોટલ. જો આ બધા જ વાસણ ઘસી નાખ્યા. આ જે જમવાનું બનાવ્યું એ રૂટીન આપણે વાપરીએ આમાં ભર્યા. પછી આ છે બધાના ઢાંકણા અને આ બધી કાચની બોટલો, આખું તબાસરું ભરીને આ બધી કાચની જ બોટલો છે. ખાલી આ 3 મોટા ડબ્બા જ પ્લાસ્ટિકના છે, બાકી બધું કાચનું. અને આ જેટલી ઘસીને એનાથી 3 ગણી હજુ તો અહીંયા બધી ઘસવાની બાકી છે. આ બધી છે હજુ તો સ્ટોર રૂમમાં ખાસ બધું નાની નાની પરચુરણ બોટલો બી આ બધી ઘસવાની છે હજુ તો. મેં શું કર્યું, બધું સામટું બહાર નહીં કાઢ્યું, ધીરે ધીરે મેં કરતી રહીશ, કેમ કે તાપ બી એટલો સામે નીકળવો જોઈએ ને. એટલે હવે આજે મોટું મોટું પતાવી દઈશ, કાલે ઝીણી બોટલો છે એ અને ફ્રીજ એવું બધું કરીશ. એકલા હાથે કરવાનું ને એટલે મારે કે હું બધું સામટું બધું બહાર કાઢી દઉં ને તો મને ખબર જ ના પડે કે હું શું કરું અને શું ના કરું. એટલે હું થોડું થોડું આવી રીતે કરતી રહું તો બધું સરસ રીતે પતી જાય. તો ચલો હવે હું આ વાસણ ઘસીને, આ ઘસીને કઈ લૂછીને એને તાપે તપવા માટે મૂકી દઉં. ડબ્બા અને બોટલો અહીંયા લૂછીને તપવવા માટે મૂકી દીધું છે. હવે તાપ અડધો આવે છે ને ધીરે ધીરે આખામાં આવશે. અમારે અહીંયા તાપ આ પાછળનો આથમ તો આવે ને એટલે બહુ લેટ આવે થોડોક, એટલે અહીંયાથી આટલો તો આવી જ ગયો છે, આ બકેટમાં તો આવે જ છે તાપ, એટલે સરસ બોટલો તપી જશે. ગાઈઝ, અત્યારે 6:45 થયા છે અને વેધર એકદમ ચેન્જ થઈ ગયું છે. જુઓ, વરસાદ આવે ને એવો મોસમ થઈ ગયો છે. ઓહો ઓહો, આમાં તો અહીં કબૂતર એટલા બધા છે ને કે એક જ ફટાકડો ફૂટે ને બધા દોડા દોડ કરે. જો આમ નોર્મલ વીજળીઓ થતી હોય ને એવું થાય છે વેધરમાં. અને મારું કામ હજુ અહીંયા સ્ટોર રૂમમાં જ અટકેલું છે, ધીરે ધીરે પતાવું છું. આ બધું તો વાસણોનું તો બધું સોર્ટ આઉટ કરી દીધું છે. હવે અહીંયા ખાલી આ ગોઠવવાનું રહ્યું છે. આ પ્લાસ્ટિકને બધું મેં ધોઈ નાખ્યું છે, એ બધું સાફ કરી દીધું છે. આ ઉપરની લાઈન હજુ બાકી છે, પણ એમાં એટલું બધું નહીં, પણ આ નીચે જ વધારે હતું. ઝીણી ઝીણી નાની નાની બોટલો, કઠોળની બધી કાચની બરણો, એટલે સાચવીને કરવું પડે બધું. તો ચલો હું આ પતાવી દઉં.
8:45 થઈ ગયા છે અને મારે બધું સ્ટોર રૂમનું કામ પતી ગયું છે. જો, સરસ મજાનો ગોઠવાઈ ગયો છે. બધી બરણીઓ ધોઈને, લૂછીને, સાફ કરીને ગોઠવી દીધી. આ ત્રણ ખાલી છે, એમાં એકમાં મગની દાળ, મસૂરની દાળ અને ચણાની દાળ ખલાસ થઈ ગઈ છે, એટલે કાલે ભરાઈ જશે. મસ્ત બધું ગોઠવી દીધું, જુઓ. અને ફ્રીજ રહ્યું છે, હવે ફ્રીજ કાલે થશે. તો અત્યારે અમે જઈએ છીએ બહાર જમવા માટે. ગાઈઝ, અત્યારે અમે આવ્યા છે ખોડિયાર કાઠિયાવાડીમાં ડિનર કરવા માટે. અહીંયાના સલાડ ને અથાણા સરસ હોય છે, એનાથી અડધું પેટ ભરાઈ જાય.